સુરત જિલ્લામાં વધુ એક હત્યાની ઘટના સામે આવી છે સુરતના કામરેજમાં પ્રેમી અને પ્રેમિકા બંને વચ્ચે ઝઘડો થતા આવેશમાં આવેલા પ્રેમીએ બિલ્ડિંગના પાંચમા માળેથી ધક્કો મારી દીધો અને બાદમાં નજીકના ખેતરમાં ઢસડી લઈ ગયો ત્યાં થોડીક જ વારમાં પ્રેમિકાનું મોત થતા પ્રેમી ભાગી ગયો હતો પોલીસે હત્યારા પ્રેમીને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે સુરત જિલ્લામાં વધુ એક હત્યાની ઘટના સામે આવી છે

મૃતક મહિલાની દીકરીએ પોલીસને આપેલી વિગતો સાંભળી પોલીસ પણ ચોંકી ગઈ હતી આ હત્યા બીજા કોઈએ નહીં પણ અવારનવાર ઘરે આવતા ધીરુ લક્ષ્મણ ચુડાસમાએ કરી હોવાની શંકા વ્યક્ત કરતા પોલીસ ધીરુને ઝડપવા માટે દોડતી થઈ ગઈ હતી ગણતરીની કલાકોમાં જ ધીરુ લક્ષ્મણ ચુડાસમાને ઝડપી પાડ્યો હતો અને પોલીસની કડક પૂછતાછમાં મકાઈના દાણા ફૂટે એમ ધીરુ લક્ષ્મણ ચુડાસમાના મોઢામાંથી શબ્દો ફૂટવા લાગ્યા હતા ધીરુલક્ષ્મણે જણાવ્યું હતું કે અમે બંને લાંબા સમયથી પ્રેમ સંબંધમાં હતા જે રસીલાના પતિને થતા કામરેજ ગામના એપાર્ટમેન્ટના પાંચમા માળેથી ધક્કો મારી દીધો અને બાદમાં લોહી લુહાણ હાલતમાં રહેલ રસીલાને ઉચકી પચાસ મીટર દૂર નજીકના ખેતરમાં લઈ ગયો જ્યાં થોડીક જ વારમાં ભાભી રસીલાનું મોત થયું હતું જેથી ગભરાઈ ભાગી ગયો હતો હાલ કામરેજ પોલીસ દ્વારા આગણિ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અજી સાહેબ કોઈ હત્યાની ઘટના છે શું વિગત તો? गत તારીખ 26 2025 ના રોજ કંટ્રોલ રૂમ તરફથી એક વર્દી મળે કે કામરેજ ગામમાં શામસુંદર એપાર્ટમેન્ટની બાજુમાં ખુલ્લા ખેતરમાં એક અજાણી મહિલાની ડેડ બોડી પડેલ છે. જે અનુસંધાને અત્રેથી ઉપલા અધિકારી શ્રીઓનું ધ્યાન દોરી જે બાબતે સુરત જિલ્લાના સુરત રેન્જના રેન્જ ઓફિસર શ્રી સિંહ સર તથા સુરત ગ્રામ્ય જિલ્લાના નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી હિતેશ જોઈસર સાહેબની સૂચના અનુસાર સુરત ગ્રામ્યના કામરેજ ડિવિઝનના ડીવાયએસપી શ્રી આર આર સરવૈયા સાહેબ દ્વારા એલસીબી તથા કામરેજ પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી સદર બનાવવાળી જગ્યાની મુલાકાત લીધે તથા સદર અજાણી મહિલાની ઓળખ માટે અલગ અલગ ટીમો બનાવી પ્રયત્નો કરતા એ બાબતે બાજુમાં સામસુંદર એપાર્ટમેન્ટમાં બીજા માળે ફ્લેટમાં રહેતા તૃપ્તિબેન પ્રવીણભાઈ ચુડાસમા જેઓ મળતા તેમની પૂછપરછમાં સદર મરણ જનાર મહિલા તેઓની સગી માતા હોવાનું ધ્યાનમાં આવેલ જે બાબતે સદર તૃપ્તિબેન નાઓની પૂછપરછ કરતા તેઓએ પોતાની ફરિયાદ હકીકત જણાવેલ કે આજથી પાંચેક વર્ષ પહેલાં લીંડિયાત ગામમાં જ્યારે તૃપ્તિબેન તેમના મરણ જનાર માતા એમના પિતા તથા અન્ય સંતાનો સાથે લીંડિયાત ગામમાં શાકભાજીનો ધંધો કરતા તે સમયે ધીરુભાઈ કરીને જે ધીરુભાઈ લક્ષ્મણભાઈ ચુડાસમા નામનો ઈસમ જે પોતે પણ શાકભાજી અને તેની મમ્મી જોડે ક્યારેક ક્યારેક ફોન પર વાત વાત કરતો જે બાબતે સદર મરણજનાના પતિને જાણ થતા તેઓ વચ્ચે તકરાર થતા સદર મરણજનાના પતિ છેલ્લા દોઢેક વર્ષથી સદર મહિલાને છોડી પોતાના વતન સાવરકુંડલા ખાતે ચાલી ગયેલ ત્યારબાદ સદર પરિવાર અત્રે કામરેજ પોલીસ સ્ટેશનમાં શામસુંદર એપાર્ટમેન્ટમાં છેલ્લા દોઢેક વર્ષથી રહેતો આવેલ છે ત્યારબાદ પણ સદર આરોપી ધીરુભાઈ લક્ષ્મણભાઈ ચુરાસમા દ્વારા સદર મહિલાનો અવારનવાર સંપર્ક કરી ઘરવે મળવા આવતા તથા અમુક અમુક અંતરે તેઓનો ઝઘડો થતા સદર મહિલાને મારતા હોવાની પણ હકીકત ધ્યાનમાં આવેલ જે બાબતે સદર મરણજનાની દીકરી તૃપ્તિબેન પ્રવીણભાઈ ચુરાસમા નાઓની મર્ડરની ફરિયાદ દાખલ કરી સદર ફરિયાદમાં સકવંદ જણાવેલ ઈસમ ધીરુભાઈ લક્ષ્મણભાઈ ચુડાસમા નાઓની એલસીબી તથા કામરેજ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા સદર આરોપીએ કબૂલાત કરેલ કે ગત તારીખ વીસ છ બે હજાર પચીસના સાંજના સાડા આઠથી નવ વાગ્યાના આશરામાં સદર મરણ મહિલાને તેઓને મળવા માટે ધાબા પર બોલાવેલ જે બાબતે તેઓને ધાબા પર કોઈ કારણોસર ઝઘડો થતા બંને વચ્ચે ઝપાઝપી દરમિયાન સદર આરોપી ધીરુભાઈ લક્ષ્મણભાઈ ચુડાસમા નાઓએ મરણજનાર મહિલાને ધક્કો મારી દેતા મહિલા ધાબા પરથી નીચે પડી ગયેલ તે નીચે પડી જવાના કારણે તેઓને જે ઈજા થયેલ તેના કારણે સદર મહિલાનું મૃત્યુ નિપજેલ જે બાબતે કામરેજ પોલીસ સ્ટેશન દ્વારા આરોપી ધીરુભાઈ લક્ષ્મણભાઈ ચુડાસમા નાઓની ધરપકડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુમાં છે સર ખેતરમાં કંઈ ખેંચી ગયેલા કે રીતનો પોલીસને ગુમરાહ કરવા માટે

Yasin Dara Divyangnio Surat